નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતના ઘર વાપસી કરવામાં આવી રહી છે, જેમાં મહેસાણાના દસ વ્યક્તિઓ ગેરકાયદેસર રીતે અમેરિકા ગયા હતા અને ત્યાંથી તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. મહેસાણાના દસ વ્યક્તિઓને અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને કુલ મળીને ગુજરાતના તેત્રીસ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. મહેસાણા પોલીસ તમામ દસ લોકોને લઈને મહેસાણા પહોંચી જશે અને તમામ લોકોને તેમના ઘરે પહોંચાડવામાં આવશે. સાથે સાથે દસ વ્યક્તિઓની પૂછપરછ પણ કરવામાં આવી શકે છે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. પોલીસ પૂછપરછ માટે ફરીથી પોલીસ સ્ટેશન પણ બોલાવી શકે છે. ત્યારે પરિવારના સભ્યોનું કહેવું છે કે હાલમાં તો અમારી પાસે પણ કંઈ પણ વધારે માહિતી નથી. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા નવ મહેસાણા વાસીઓની ઘર વાપસી થઈ રહી છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમદાવાદ એરપોર્ટ ઉપર જિલ્લા પોલીસના વાહનોમાં આ તમામ લોકો અમદાવાદ એરપોર્ટથી તેમના વતન રવાના થશે. એરપોર્ટ ઉપર આઈબી, સીઆઈડી અને સ્થાનિક પોલીસનો કાફલો પણ ખડકી દેવાયો હતો. પ્રાથમિક કાર્યવાહી કરીને તમામ લોકોને પોતાના વતન મોકલવામાં આવી રહ્યા છે. અમૃતસર એરપોર્ટ પરથી તમામ લોકોને અમદાવાદ એરપોર્ટ મોકલવામાં આવ્યા છે.
અમે શું કહીએ, ઉપરથી સારું થયું પાછા આવ્યા એ.
સારું, પાછા પાછા આવે તે સારું. હા, પણ રાખા ના તો પાછું જ આવવું પડે ને.
સારું પાછા આવ્યા ને સારું થયું.
હમ.
ભલે પૈસા તો ગયા.
અને પૈસા જાય પણ જ્યાં પોક્યા ના એટલે પાછું તો આવવું જ પડે ને.
અહીંયા ઇન્ડિયામાં જ જોઈએ, અમેરિકા લાવવું જોઈએ. અમેરિકામાં તેઓ જેટલા રૂપિયા કમાશે એના કરતાં ઇન્ડિયામાં વધારે. આ લોકો બિરલા લોકો નહીં કમાતા, તો આપણે એ પ્રમાણે જ કમાવું જોઈએ. આપણે અહીંયા એટલા ધંધા છે, ખાલી આ દિમાગ લડાવવાની જરૂર છે. ઇન્ડિયાની અંદર અમેરિકામાં કમાઓ એના કરતાં વધારે કમાઈ શકો છો. ટાટા બિરલા નથી.